આજે ડીસામાં નાની નાની બાલિકાઓ દ્વારા ફૂલ કાજળીના વ્રતની ઉજવણી કરવામાં આવી હતી. શ્રાવણ સુદ ત્રીજના દિવસે આ વ્રત ખાસ કરીને કુંવારી કન્યાઓ કરે છે. આ વ્રત કરનારી કન્યાઓ ફૂલ સૂંઘીને ફળાહાર કરતી હોય છે. સારા પતિની કામના માટે આ વ્રત કરવાનું મહત્વ સદીઓથી ચાલી આવી રહ્યું છે. પવિત્ર શ્રાવણ માસની અજવાળી ત્રીજે કુંવારિકાઓ સવારે સૂર્યોદય પહેલા ઉઠી સ્નાન આદિથી પરવારી શણગાર સજી ભગવાન ભોળાનાથના મંદિરે જઈ પ્રથમ શિવ પાર્વતીની પૂર્ણ શ્રદ્ધાથી પૂજા કરતી હોય છે. ત્યારબાદ ગણેશજીની ભાવથી પૂજા કરવી, પછી ફૂલ સૂંઘીને ફળાહાર કરે છે. આ દિવસે વ્રત કરનાર કુંવારિકાને ઉત્તમ ફળ પણ મળે છે. વ્રતની વિધિની વાત કરવામાં આવે તો આ વ્રત શ્રાવણ વદ ત્રીજના દિવસે કરવામાં આવે છે. કુંવારિકાઓ સારા પતિ માટે અને પરિણીત સ્ત્રીઓ પતિના દીર્ઘાયુ અને સર્વાંગી વિકાસ માટે આ વ્રત કરે છે. સવારે વહેલા ઉઠી નાહી ધોઈ લીમડાના વૃક્ષની અને મહાદેવજીના મંદિરે શિવ પાર્વતીની ભક્તિ ભાવથી પૂજા કરતી હોય છે. આજે ડીસા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ફૂલકાજળીના વ્રતની ઉજવણી કરતી કુંવારિકાઓ જોવા મળી હતી. આજે શિવાલયોમાં વહેલી સવારથી જ નાની નાની બાળકીઓ ભગવાન શિવની પૂજા કરતી જોવા મળી હતી.
અત્યારે શિવ ભગવાનના મંદિરે આવ્યા છો. અમે ત્યાં ફૂલ કાજળીના વ્રતની પૂજા કરવા આવ્યા છો અને અમે અહીંયા આરતી ચલાવો છો. અમે અહીંયા દૂધ ને બધું ચડાવો છો. શિવજીના અર્ચન કરો છો શિવજીના.